નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું બાવળિયા ગોરધન અને અમારી યુટ્યુબ ચેનલ Devanshi deri farmમાં બધા ખેડૂત મિત્રોનું સ્વાગત છે. તો આજે આપણે આ ગાય વેચવાની છે, તમે જોઈ શકો છો. કોઈ પણ ખેડૂત મિત્રોને અથવા પશુપાલક મિત્રોને લેવી હોય તો આપણે વિડીયોમાં ફોન નંબર આપશું, તો ફોન કરીને પૂછી શકે છે. અને અત્યારે હાલમાં 5 લીટર દૂધ હાજર છે અને 3 મહિના ઉપર ગાભણ થઈ ગયું, એને 3 મહિના ઉપર છે. જે કોઈ ખેડૂત મિત્રોને ગમતી હોય અને લેવી હોય. અને અત્યારે દૂધની વાત કરવી તો 5.5 લીટર જેવું દૂધ હાજર છે એક ટાઈમનું. એક ટાઈમનું 5.5 લીટર દૂધ હાજર છે. તો કોઈ પણ ખેડૂત મિત્રોને લેવી હોય તો ફોન કરીને પૂછી શકે છે. અને અત્યારે તો આ ગાને અત્યારે કાંઈ ખોળ તો એવું આપણે જે કપાસિયા પાપડી આવે એ કાંઈ આપતા નથી, નકર દૂધ વધુ પણ કરી શકે. નકરું આપણે જે આપણે દાણ આવે એ દાણ દઈને અત્યારે દૂધ દોવામાં આવે છે. જો આપણે કપાસિયાનો ખોળ દેવામાં આવે તો આને દૂધ હજી પણ 1.5 લીટર જેટલું દૂધ, 1થી 1.5 લીટર દૂધ વધી શકે છે. આપણે અત્યારે નકરું દાણ જે 2 કિલો જેટલું દાણ આપવામાં આવે છે એનાથી નકરી દૂધ અત્યારે એટલું કરે છે, 5 લીટર દૂધ દોઈ. અને કોઈ પણ ભાઈઓને લેવું હોય તો 2-3 ટાઈમ દોઈ જોઈ અને લઈ શકે છે. વરાક એકદમ ચોખ્ખી અને કોઈ પણ ખોટ ખાપણ નથી. 2-3 ટાઈમ દોઈ જોઈને લઈ શકે છે.
કાંઈ પણ ખોટ ખાપણ નથી. તો કોઈ પણ ખેડૂત મિત્રોને અથવા ગાયું રાખતા હોય પશુપાલક, એમને લેવું હોય અને ગા ગમતી હોય તો ફોન કરીને આવી શકે છે. મોબાઈલ નંબર છે 9979745124. આ અરવિંદભાઈનો નંબર છે, જે ગાયના માલિક છે. 9979745124 અરવિંદભાઈ જે ગાયના માલિક છે એમનો મોબાઈલ નંબર છે. તો કોઈ પણ ભાઈઓને ગાય ગમતી હોય તો લેવાની ગણતરી હોય તો ફોન કરીને આવી શકે છે.